ધોરણ 8, વિષય સંસ્કૃત, પાઠ 8, મમ દિનચર્યા, મારો દૈનિક કાર્યક્રમ, સ્વાધ્યાય. પ્રશ્ન 1, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. વિદ્યાર્થી મિત્રો, નીચેના શબ્દોનું આપણે ગુજરાતી અર્થ સાથે ઉચ્ચારણ જોઈએ. ઉત્તિષ્ઠામિ એટલે કે ઉઠું છું. ષડવાદંતઃ એટલે કે 6 વાગ્યાથી. દંતધાવનમ એટલે કે દાંતણ. તદંતરમ એટલે કે ત્યાર પછી. જનન્યા એટલે કે માતા. વાર્તાલાપમ એટલે કે વાતચીત. ત્યાર પછી પ્રશ્ન 2, પોતાની દિનચર્યાને લગતા પ્રશ્નોના ઉત્તર આપો. 1, ભવાન કદા ઉત્તિષ્ઠતિ? ઉત્તર, અહમ પ્રાતઃ ષડવાદને ઉત્તિષ્ઠામિ. 2, ભવતી કતિવાદને પ્રાર્થનાં કરોતિ? ઉત્તર, અહમ પ્રાતઃ સાર્ધષડવાદને પ્રાર્થનાં કરોતિ. 3, ભવાન કદા વિદ્યાલયં ગચ્છતિ? ઉત્તર, અહમ સપાત દ્વાદશવાદને વિદ્યાલયં ગચ્છામિ. 4, ભવતી કદા ક્રીડતિ? ઉત્તર, અહમ સાર્ધ ષડવાદનતઃ સપાદ સપ્તવાદન પર્યન્તમ ક્રીડામિ. 5, ભવાન કતિ વાદને ગૃહકાર્યં કરોતિ? ઉત્તર, અહમ પ્રભાતે 9 વાદનતઃ સાર્ધ 10 વાદન પર્યન્તમ ગૃહકાર્યં કરોમિ. ત્યાર પછી પ્રશ્ન 3, કોષ્ટક પરથી વાક્યો બનાવો. અહીં તમને કોષ્ટક આપેલું છે, જેના આધારે તમારે વાક્યો બનાવવાના છે. 1, પ્રાતઃ ષડવાદને ઉત્થાનમ કરોમિ. 2, પ્રાતઃ 9 વાદને અલ્પાહારમ કરોમિ. 3, મધ્યાહ્ને દ્વાદશવાદને પઠનમ કરોમિ. 4, સાયં ષડવાદને ભોજનમ કરોમિ. 5, સાયં સપ્તવાદને કથાશ્રવણમ કરોમિ. 6, રાત્રौ અષ્ટવાદને અધ્યયનમ કરોમિ. 7, રાત્રौ 10 વાદને શયનમ કરોમિ. ત્યાર પછી પ્રશ્ન 4, ચિત્ર જુઓ અને સમય નોંધીને વાક્યો લખો. અહીં એક ઉદાહરણ આપેલું છે. છાત્રાઃ એકાદશવાદને પ્રાર્થના કુર્વન્તિ.
અહીં એક ચિત્ર આપેલું છે, જેના આધારે આપણે વાક્ય બનાવીએ. બાલાહા સાયં સાર્ધ ષડવાદને ક્રીડંતી, એટલે કે વિદ્યાર્થીઓ સાંજના 6:30 વાગ્યે રમે છે. ત્યાર પછી બીજું ચિત્ર જોઈએ. બાલકઃ પ્રાતઃ ષડવાદને ઉત્તિષ્ઠતિ, એટલે કે બાળક સવારે 6 વાગે ઉઠે છે. ત્યાર પછી ત્રીજું ચિત્ર, છાત્રાઃ એકાદશવાદને પ્રાર્થનામ કુર્વન્તિ, એટલે કે વિદ્યાર્થીઓ 11 વાગે પ્રાર્થના કરે છે. ત્યાર પછીનું ચિત્ર, બાલાહ બાલિકાઃ ચ રાત્રો 9 વાદને દૂરદર્શનમ પશ્યન્તિ, એટલે કે વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ રાત્રે 9 વાગે દૂરદર્શન જુએ છે. ત્યાર પછીનું ચિત્ર જોઈએ. બાલાહ બાલિકાઃ ચ સપાદ દ્વાદશવાદને વિદ્યાલયમ ગચ્છતિ, એટલે કે વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ 12:15 વાગ્યે નિશાળે જાય છે. ત્યાર પછી પ્રશ્ન 5, ઉદાહરણ પ્રમાણે તમારી દિનચર્યાના વાક્યો બનાવો. ઉદાહરણ આપેલું છે. અહમ પ્રાતઃ ષડવાદનતઃ સપ્તવાદન પર્યંતમ નિત્યક્રિયામ કરોમિ. વાક્ય જોઈએ. 1. અહમ પ્રાતઃ પંચવાદને યોગાભ્યાસમ કરોમિ. 2. અહમ પ્રાતઃ નવવાદનતઃ સાર્ધ નવવાદન પર્યંતમ પ્રાર્થનામ કરોમિ. 3. અહમ સાયંકાલે પંચવાદનતઃ ષડવાદન પર્યંતમ અધ્યયનમ કરોમિ. 4. અહમ સાયં ષડવાદનતઃ સપ્તવાદન પર્યંતમ નદીતટે ભ્રમણમ કરોમિ. ત્યાર પછી પ્રશ્ન 6, ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો.
અહીં તમને કોષ્ટક આપેલું છે, જેમાં બસનું સમયપત્રક છે, જેમાં રૂટ એટલે કે બસ ક્યાંથી ક્યાં જાય છે તે, આગમન એટલે કે ક્યારે આવે છે, નિર્ગમન એટલે કે ક્યારે જાય છે તેનો સમય લખેલો છે, જેના આધારે વાક્યો બનાવવાના છે. ઉદાહરણ, ઉપલેટા રાજકોટ લોકયાનમ 9 વાદને આગચ્છતિ એવં 9:10 વાદને ગમિષ્યતિ. અન્ય વાક્યો જોઈએ. 1. પોરબંદર અહમદાબાદ લોકયાનમ 10:10 વાદને આગચ્છતિ એવં 10:20 વાદને ગમિષ્યતિ. 2. બાટવા વડોદરા લોકયાનમ 12:15 વાદને આગચ્છતિ એવં 12:30 વાદને ગમિષ્યતિ. 3. જામજોધપુર જસદણ લોકયાનમ
15:04 વાદને એટલે કે 3:05 આગચ્છતિ એવં 15:10 વાદને એટલે કે 3:10 ગમિષ્યતિ. 4. કોલકી ધોરાજી લોકયાનમ 16:30 વાદને એટલે કે 4:30 આગચ્છતિ એવં 16:35 વાદને એટલે કે 4:35 ગમિષ્યતિ.